રાકાસરના રાંદલમાતાના સાન્નિધ્યમાં મહામાસના રવિવારે મેળાનો પ્રારંભ, ધર્મમય માહોલ. ભાવનગર જિલ્લાના તળાજાના આમળા અને ખંડેરા નજીક પ્રસિદ્ધ રાંદલમાતાનું મંદિર બિરાજમાન છે, જયા દર વર્ષ માત્ર માસ મહિનામાં રવિવારે જ મેળો ભરાય છે. અહીં દૂર દૂરથી યાત્રાળુઓ, દર્શનાર્થીઓ, શ્રદ્ધાળુઓ પગપાળા દળતા દળતા, બળદગાડામાં, વાહનો દ્વારા, સરકારી એસટી બસ દ્વારા આવી દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. મંદિરના પૂજારી સેવકો દ્વારા સુંદર આયોજન વ્યવસ્થા કરાઈ રહી છે. પૂજારીએ જણાવેલ કે આજે મહામાસનો પહેલો રવિવાર હોવાથી દર્શનાર્થીઓ, શ્રદ્ધાળુઓ ઓછા હતા. આવતા રવિવાર અને છેલ્લા રવિવારે મેળો જામશે, માનવ મહેરામણ ઉમટી પડશે. આ પંથકમાં ગોપનાથ ભાદરવી અમાસ, કોટડા ચૈત્રી પૂનમ અને આમળા ગામે રાંદલમાતાના સ્થાનકે વર્ષોથી ભાતીગળ મેળા ભરાય છે. દાઠા પીએસઆઈસીએસ મકવાણાના જણાવેલ મુજબ, મેળા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે દાઠા પોલીસ સ્ટેશનનો staff, home guard, G R D staff સહિત બંદોબસ્તમાં જોડાશે અને પેટ્રોલિંગ કરાશે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે અલ્પેશ ચૌહાણ.